દોસ્તો, તો હું નીકળી ગયો છું મારા ઘરેથી નેપાળ જવા માટે. નેપાળની દોસ્તો પહેલી ટ્રીપ હતી મારે, ખરેખર ખૂબ જ મોજમાં હતો હું. પણ એક વાતની કમી હતી કે જો કોઈ ભાઈબંધ સાથે હોત ને તો ખરેખર ખૂબ જ મજા આવે, પણ કોઈ નથી તો શું કરવું. બેઠી ગયો ટ્રેનમાં. પહેલી રાત્રિ સાંજ પડી ગઈ અને ઘરેથી જે નાસ્તો લાવ્યો હતો એ જમી લીધું અને પછી બધા ટ્રેનમાં સુવા મળ્યા હતા એટલે હું પણ સૂઈ ગયો. સવારે જાગી ગયો, ફટાફટ જાગીને તૈયાર થઈ ગયો અને સરસ મજાનો ટ્રેનમાં નાસ્તો આવ્યો તો નાસ્તો કરી લીધો. અને પછી દસ વાગ્યે પાછી ભૂખ લાગી તો ઘરેથી જે નાસ્તો લાવ્યો હતો એ પાછો કરી લીધો અને બપોરનો સમય થઈ ગયો. અને બપોરે પછી તો કઈ ભૂખ લાગી નહોતી, કારણ કે દસ વાગે જમ્યો હતો.
તો એ આવે છે ને પૂછીએ શું વેચે છે એમ. ભૈયા ક્યાં હે? અંડા બિરયાની.
જેને પૂછી એને અંડા બિરયાની. પછી તો કેળા લઈ લીધા અને સાંજે ખાઈને સૂઈ ગયો. ગુડ નાઇટ, શુભરાત્રિ. ઊંઘ તો શું આવે દોસ્તો ટ્રેનમાં, પણ થોડી વાર લાંબુ ડીલ કર્યું અને બે વાગે મારું સ્ટેશન આવ્યું, પંડિત દીનદયાલ ઉપાધ્યાય જંકશન, એટલે નીચે ઉતરી ગયો અને બેસી ગયો રિક્ષામાં. રેલવે સ્ટેશનથી અઢાર કિલોમીટર મારી હોટલ દૂર હતી, તો આવી ગયો છું સારનાથ મારી હોટલે. સૂઈ ગયો અને સવારે જાગીને નાસ્તો કરી લીધો અને પછી ગયા છીએ અમે કાશી વિશ્વનાથ ભગવાનના દર્શન કરવા અને સારનાથ ઘૂમ્યા અને સારનાથ પછી નીકળી ગયા છીએ પ્રયાગરાજ ત્રિવેણી સંગમ. બસમાં સંકીર્તન કરતા કરતા અમે આવી ગયા છીએ અયોધ્યાના. અયોધ્યા એક નાઇટ રોકાયા પછી અમે નીકળી ગયા છીએ નેપાળ જવા માટે. પણ એ પહેલા કરી લીધો છે નાસ્તો અને બેસી ગયા. અને બસમાં મહિલા મંડળની મોજ તો જોઈ લો તમે. અને લ્યો હવે અમે પહોંચી ગયા છીએ ઇન્ડિયા અને નેપાળની બોર્ડરે. અને હા દોસ્તો, નેપાળ જવા માટે પાસપોર્ટ વિઝાની જરૂર નથી, ફક્ત આધાર કાર્ડ જ પૂરતું છે. તો અમે ભેરવા બોર્ડરે આવી અને જમી લીધું અને બેસી ગયા છીએ બસમાં. નેપાળની એક સિટીમાં હોલ્ટ કર્યો અને નેપાળની કરન્સી જોવા મળીને સતત વીસ કલાકની મુસાફરી કર્યા બાદ અયોધ્યાથી પહોંચી ગયા છીએ નેપાળ.
તો દોસ્તો, આવી રૂમ મળી છે અમારી હોટલમાં અને અત્યારે હવે ઘણો ટાઈમ થઈ ગયો છે, કારણ કે બે વાગી ગયા છે અને હવે આપણે શુભ રાત્રિ કરીએ. સવારે તમને બધો નજારો બતાવીશ.
રાત્રે બે વાગે સૂતો હતો પણ વહેલા પાંચ વાગે જાગી ગયો, કારણ કે અહીંનો નજારો જોવો હતો કઈ રીતનો દિવસ ઉગે છે એ. પણ સવારે જાગ્યો ત્યાં વરસાદ શરૂ હતો અને તમે નજારો જોઈ શકો છો. આજે નેપાળમાં મારો પહેલો દિવસ હતો અને ખરેખર આ દિવસ છે એ મારી માટે એટલો યાદગાર બની ગયો કે એની ના પૂછો વાત, કારણ કે અહીંનો જે નજારો છે એ મેં એકવાર જોયો અને ખરેખર ખૂબ જ ગમી ગયો. તમે પણ લાઈવ જોયો હોય તો તમને ખ્યાલ આવે દોસ્તો, ફોનમાં બતાવું એટલું નહીં. આવી તો નેપાળમાં દોસ્તો ઘણી બધી જગ્યા છે જે ફરવા લાયક છે, પણ તમારે પૂરો વિડીયો જોવો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, જઈને જોઈ લો.